હે મારા વાલા, તમારે જમીન લેવી છે ને, તો તમારી માટે હું જે સાત બાર આઠમાં જેને પણ નામ રાખવું હોય ને, તો તેની માટે હું રોડ ટચ જમીન લઈને આવ્યો છું મારા વાલા. તે પણ સાડા છ વીઘા જમીન છે મારા વાલા. તમારે લેવી હોય ને તો આમાં થોડો ઘણો ખર્ચો કરો ને તો એકાધી બે મોસમ પણ થાય મારા વાલા. તો આવી જમીન તમે કે દીકના ગોતતા હતા ને, ઘણાના ફોન આવતા હતા મને કે મારે જે સાત બાર આઠમાં નામ રહીને એવી જમીન લેવી છે. તો મારા વાલા, હું તમારા માટે જે સાત બાર આઠમાં નામ રાખવું હોય અને રોડ ટચ જેને પણ જમીન લેવી હોય ને તેની માટે હું બેસ્ટ અને સારામાં સારું લોકેશન લઈને આવ્યો છું. અને એક તો કે ખોટા ફોન ન કરવા અને જેને પણ નામ રાખવું હોય તેને જ કોલ કરવો વિનંતી. અને આ જમીન આવેલી છે ઘેડમાં, બરાબર, પોરબંદર જિલ્લાના ઘેડમાં આ જમીન આવેલી છે. તો તમારે લેવી હોય ને તો જિલ્લાની વાત કરીએ ને તો પોરબંદર જિલ્લામાં આ જમીન આવેલી છે. અને તાલુકાની વાત કરીએ ને તો પોરબંદર તાલુકામાં આ જમીન આવેલી છે. અને મારા વાલા, જો સર્વે નંબરની વાત કરીએ ને તો બળેજ ગામનો સર્વે નંબર છે. અને હું એમ કહું કે આવા ભાવમાં, આવા બજેટમાં અને નાનામાં નાનો ટુકડો તમે કેદીકના ગોતતા હતા ને, તો મારા વાલા હવે તમારે ગોતવાની બિલકુલ જરૂર નથી. કેમ કે હું તમારા માટે સાત બાર આઠમાં નામ રાખવા માટે જમીન લઈને આવ્યો છું, તે પણ પોરબંદર જિલ્લામાં અને પોરબંદર તાલુકામાં મારા વાલા. તો હવે જે લોકોને સાત બાર આઠમાં નામ રાખવું હોય ને તે જ અમારો કોન્ટેક કરવા વિનંતી. અને તે પણ હું ખાસ જણાવી દઉં મારા વાલા કે અહીંયા મોસમની આશા રાખવાની નહીં, બરોબર. જેને પણ ખાલી માત્ર ને માત્ર સાત બાર આઠમાં નામ રાખવું હોય ને તો આ જમીન માટે કોલ કરવાનો. બાકી મોસમ તમારે આમાં લેવી હોય ને તો આમાં ખર્ચા કરવા પડે. ખર્ચા કરો ને તો મોસમ પણ થાય. આજુબાજુના જે મસ્ત અને સારામાં સારા ખેતરું પણ છે તે પણ તમે જોઈ શકો. અને મારા વાલા, અહીં બાજુમાં થોડીક શેટી કેનાલ પણ આવેલી છે. તો આ જમીન તમારે લેવી હોય ને તો મારા વાલા નીચે નંબર આપેલા છે, તેમાં કોન્ટેક કરવાનો છે. અને કિંમતની વાત કરીએ ને મારા વાલા, તો માત્ર ને માત્ર બે લાખ અને સાઠ હજાર રૂપિયામાં આ જમીન એક વીઘો આપી દેવાની છે, દઈ દેવાની છે મારા વાલા. તો નાનામાં નાનો ટુકડો છે, તમારે લેવો હોય ને તો હવે તમારે રાહ જોવાની બિલકુલ જરૂર છે જ નહીં મારા વાલા, બરોબર? કેમ કે સાત બાર આઠમાં તમારે નામ રાખવું હોય ને તો આનાથી સારી, આનાથી સસ્તી અને આનાથી નાનો ટુકડો તમે ગોતવા જાશો ને મારા વાલા, તોય તમને મળશે નહીં. એટલે એક સ્પેશિયલ તમારી માટે હું આ નાનામાં નાનો ટુકડો લઈને આવ્યો છું મારા વાલા. તો હવે તમારે રાહ જોવાની બિલકુલ જરૂર નથી મારા વાલા. તો આવા નવા વિડીયો જોવા માટે અમારી આઈડીને લાઈક કરો, ફોલો કરો અને જેને પણ મારા વાલા સસ્તું ખેતર લેવું હોય ને તેને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં મારા વાલા. અને તમારે કોઈ પણ વસ્તુની levesh કરવી હોય ને તો સત્તાણું બે સાસઠ પંદર જીરો પાસઠમાં એટલે કે અમારો કોન્ટેક કરવાનું ભૂલતા નહીં. અને પહેલેથી છેલ્લા સુધીનો પહેલાં વિડીયો જોઈ અને પછી કોલ કરવા વિનંતી. એનું કારણ છે કે ખોટા ફોન બહુ આવે, એટલે ખોટા ફોન ન કરવા ખાસ વિનંતી. અને તમારે આ જમીન લેવી હોય ને તો ફૂલ લોકેશનવાળી જમીન છે. અને મેં તમને પહેલાંય કીધું અને અત્યારે કહું કે આમાં હે ને ભાઈ, વરસાદને કારણે બહુ વરસાદ થાય ને એટલે આ ખેતરું ઉભરી જાય. જો થોડો વરસાદ હોય ને મારા વાલા, તો આ જ ખેતરુંમાં એક વીઘે ખાંડી પંદર મણ સણા ઉતરતા મારા વાલા. કેમ કે આ જમીન છે ને તેની જ બાજુમાં અમારી જમીન પણ આવેલી છે મારા વાલા. તો તમારે આ જમીન લેવી હોય ને તો નીચે નંબર આપેલા છે, તેમાં માત્ર ને માત્ર તમારે કોન્ટેક કરવાનો છે. અને જોવો તો ખરી, બેસ્ટ લોકેશન અને સારામાં સારું ખેતર તો ન કહેવાય. એનું કારણ છે કે આમાં અત્યારે નામ રાખવામાં માટે ત્રણ સાડા ત્રણ લાખ રૂપિયાની બજાર બોલે, બરોબર? તો આ સસ્તું અને સારું ખેતર તમારી માટે હું લઈને આવ્યો છું. તો હવે તમારે મારા વાલા રાહ જોવાની બિલકુલ જરૂર છે નહીં મારા વાલા. એકવાર વાવી આવવું અને એકવાર વાઢી આવવું, એટલે કે ગાંડો ઘેડ તમારી માટે હું અને ગાંડા ઘેડમાં જમીન લઈને આવ્યો છું. એટલે કે અમારો વાલો જે અમારો જીવ છે ને ત્યાં આ જમીન આવેલી છે, એટલે કે ઘેડ. અને ત્યાં એક રતન એટલે કે સણા પાકે મારા વાલા. તો સણાની જમીન એટલે કે અહીંયા જુવાર પણ થાય, સણા પણ થાય, પણ થોડો ઘણો ખર્ચો કરો ને તો થાય મારા વાલા.